ચાણસ્મા ખાતે પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતાના સહયોગથી બનાવેલી પાણીની પરબમાં પાણીના માસિક દાતા તરીકે સ્વ ગોમતીબેન ભીખાભાઈ સુથાર રહેશે. ગત સમયમાં ચાણસ્મા શહેરની અંદર ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતાના સહયોગથી પાણીની પરબ બનાવવામાં આવી હતી, જેમાં ઉપયોગમાં લેવાતા પાણી માટે અત્યાર સુધીમાં પત્રકાર એકતા પરિષદ દ્વારા ખર્ચ નિભાવવામાં આવતો હતો. ત્યારે હવે પછીના સમયમાં દાતાના સહયોગથી એક માસ પૂરતા ઠંડા પાણીનો સહયોગ મળવા પામ્યો છે, ત્યારે પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતાનો સહયોગ મળવા બદલ આભાર વ્યક્ત કરાયો હતો. શહેરની અંદર આવેલ સરદાર ચોક ખાતે પત્રકાર એકતા પરિષદ દ્વારા ગત સમયમાં દાતારના સહયોગથી પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી હતી, ત્યારે પીવા માટે ઉપયોગમાં લેવાતો ઠંડા પાણી પત્રકાર એકતા પરિષદ દ્વારા ખર્ચ નિભાવવામાં આવતો હતો. ત્યારે હવે પછીના સમયમાં દાતા તરીકે સ્વ ગોમતીબેન ભીખાભાઈ સુથારની બીજી માસિક પુણ્યતિથિ નિમિત્તે ના પુત્ર પ્રકાશભાઈ સુથાર દ્વારા પાણીની પરબમાં એક મહિનો ઠંડા પાણી આપવાનું નક્કી આવ્યું છે, ત્યારે આ બાબતે પત્રકારકતા પરિષદ દ્વારા તેમનો આભાર વ્યક્ત કરાયો હતો. અહેવાલ મીરાબેન પટેલ, ચાણસ્મા.